રમવું હોય તો રમો, જાઓ. તને નિશાળે કેવી મજા આવેલા? આપણે રોકાવું હજી? રોકાવું?
રોકાવું, હા.
હે, તો નિશાળ ચાલુ થઈ જાય કાલથી, તો શું કરશું? હા, તું જા જા જા. મિત્રો, મારે છે ને વાત કંઈક આવી જ કરવી છે. છોકરાઓને લઈને નિશાળે આપણે વાડીએ આવ્યા હોય ને, પછી માનો કે ગઈકાલે જન્માષ્ટમી થઈ, આજે રવિવારને રજા છે, નોમ થઈ છે. હવે એક મિત્ર હતા, મેં એને કીધું એકાદ દિવસ રોકાઈ જાઉં. તો કે રોકાઈ તો જાય, પણ આ છોકરાઓને ભણવાનું ચાલુ થઈ જાય, તું એકાદ દિવસ રજા મૂકી દે. આપણને એક મોટો ફોબિયા થયો છે, છોકરાઓને આપણે નિશાળે મોકલવાના જો કોઈ પણ સંજોગોએ, કોઈ પણ પરિસ્થિતિ. આ રોગ છે ને, આમ તો દરેક વાલીઓને થયો છે, પણ અભણ માતાઓ છે ને, અભણ માતાઓ, એને આ રોગ વધારે થયો છે. એને એમ કે એક દિવસ નિશાળે ન જાય ને એટલે તો એમાં બહુ આમ બહુ મોટો આમ કંઈક નુકસાન થઈ જતું છે. મિત્રો, કાંઈ ન થાય. મારું કહેવાનું શું છે, ઘણા જોતા હશે કે સાહેબ તમે શિક્ષિત થઈને આવી નિશાળની વાત કરો, પણ મિત્રો એક વાત મગજમાં બરાબર આમ જોઈ લ્યો, આપણે જેમ જેમ શિક્ષિત થયા, જેમ જેમ આધુનિક થયા છીએ ને, એમ એમ સાચા શિક્ષણની આપણે પથારી ફેરવી નાખી છે. માણસ છે ને, માણસ બહુ તાકાતવાળું પ્રાણી છે. માણસને ઈશ્વરે એવડો શક્તિશાળી બનાવ્યો છે કે માણસ મહામાનવ થાય જ. હું કામે ન થાય? એને વાતાવરણ સારું ન મળે તો જ. એને વાતાવરણ મળવું ને એ જ એની તાલીમ છે, એ જ એનું શિક્ષણ છે, વાતાવરણ એ જ. આપણે શું માનીએ છીએ કે ચાર દિવાલોની વચ્ચે થોડુંક કંઈક ભણે અને એને કોઈ ભણાવે, એ શીખે ને એનાથી જ એ બધી દુનિયા પછી ભણે છે. મિત્રો, દુનિયા એમ ભણાતી નથી, દુનિયા ભણાય છે રખડીને, ફરીને, ફેંદીને, એમ ભણાય છે દુનિયા. જે લોકો રખડવું હોય ને રખડવું, હું તમને વિચાર કરો તમે, આપણી જૂની પેઢી નિશાળે ગઈ હતી કોઈ દી? મારા બાપુજીને કોઈ પણ કોઈ નિશાળે નથી ગયા. ગયા હોય તો પેલું ધોરણ 2-4 મહિના ગયા હોય, એનામાં કાંઈ ઘટતું નહીં. મિત્રો, જીવનના એ ઝંઝાવાતી લડાયકો હતા, એ બધા યોદ્ધાઓ હતા અને બહુ શક્તિશાળીઓ હતા. એ એન્જિનિયર નથી થયા, ડૉક્ટર નથી થયા, કલેક્ટર નથી થયા, પણ એણે જે ખેતી કરી છે કે જે વ્યવસાય કર્યો ને એ ઓપાવી દીધો, એવો કામ કર્યું. મિત્રો, આપણે એવું માનીએ છીએ કે નિશાળે નહીં જાય ને તો એ છોકરો કાંઈ કરી જ નહીં શકે. હવે તમે વિચાર કરો કે માનો કે આ જીષ્ણુ છે, એવા છોકરાઓ હોય, નિશાળે ચાલો એને બંધ કરી આપો, નિશાળે નહીં જવાનું, એટલે કે તમારે આખો દિવસ કરવાનું શું? તો રખડવાનું, હું ઝાડવે ચડવાનું, પોપટ પકડવાના, કાચબા ગોતવાના, સાપ, ઉંદર, ચકલા, ડેટકા, આ બધું જોવાનું, જંગલ ફેંદવાનું, અને મન પડે ત્યારે નદીએ નાવા વહી જવાનું, કુવાઓમાં દુબાકા મારવાના, પ્રકૃતિ ખેલવાની ને ખેંદવાની. મિત્રો, આ બધા છે ને પ્રકૃતિમાં જે ખેલે છે ને એ મહામાનવ થાય છે. હા, એને થોડુંક શબ્દ જ્ઞાન આપવું જોઈએ, થોડુંક ગણિતનું જ્ઞાન આપવું જોઈએ. જીવનમાં આટલી જ જરૂર છે. હું તમને કહું કે આપણે 22 વર્ષ છોકરાઓને ભણાવીએ છીએ, 22-25 વર્ષ છોકરાઓને ભણાવીએ છીએ, અને એ નિશાળોમાં જે ભણે છે એના જીવનમાં એને કામમાં ક્યાં આવે છે?
મિત્રો, આ કેવું છે ખબર? છોકરો એક દિવસ નિશાળે ન જાય ને તો એની ઘાહોટી, એના માઇન્ડમાં જે ઘરડિયા પડે ને, ઓછા ઘરડિયા પડે. આ નિશાળો, આ યુનિવર્સિટીઓ છોકરાઓની ઈશ્વરનું એક ફળદ્રુપ માનસ છે ને, એની ઉપર ઘેડિયા કરવા સિવાય કંઈ કરતી નથી. હું તમને એક દ્રષ્ટાંત આપું. એક બે ભાઈઓ છે ને જંગલમાં ફરવા ગયા છે. એમાં નાનો મોટો ભાઈ હતો ને એ વાડીમાં પડી ગયો અને નાના ભાઈએ એને કાઢ્યો, કંઈક દોરડું જવા દે, ખેંચી લીધો. આખું ગામ પછી ભેગું થયું અને કે આવું બન્યું કેવી રીતનું? આ આવડા મોટા જાડિયા છોકરાને આવડા નાના એવા છોકરાએ કાઢ્યો કેમ? તો એક વડીલે જવાબ આપ્યો, એ કે એટલે કાઢ્યો કે આપણે અહીં કોઈ હતા નહીં ને એટલે. એટલે કે એ છોકરાએ એટલે એને બહાર કાઢ્યો કે એને ખબર નહોતી કે હું આને ન કાઢી શકું, આપણે હોત એમ કે તારાથી ન નીકળે. નિશાળું આ કરે છે, નિશાળું કમ્પેરિઝન કરે છે, નિશાળું હરીફાઈ કરાવે છે, નિશાળું આપણને નાનો સાબિત કરવાનો પ્રયત્ન કરે છે બાળકને. આવું જ શીખવાનું એવી માન્યતાથી બાંધી દે છે, આટલું જ ને આવું જ શીખવાનું. મિત્રો, એટલું જ છે શીખવા જેવું જીવનમાં. આ જે જૂના માણસો હતા એ કોઈ નિશાળે ગયા નહોતા પણ રેખડા હતા, બહુ ભણેલા નહોતા પણ ગણેલા બહુ હતા. કોઠાહૂજ બહુ એની હતી જબરજસ્ત. ને આજનો છોકરો ભણી લે ને એટલે એનું આત્મબળ, એનો આત્મવિશ્વાસ એ બધું ક્યાં આવી જાય ખબર નથી. આજનો છોકરો ગ્રેજ્યુએટ છોકરો હોય, આપણને તો એવું લાગે ને કે આ એવું મશીન છે શિક્ષણ, કે એમાંથી છે ને માઈક એંગલો એક છોકરો આપણે 12 વર્ષે એક પ્રોડક્શન, એક માઈક એંગલાનું પ્રોડક્શન કરીએ છીએ. આ શિક્ષણની અંદર ઘટે છે શું? કોઠાહૂજ ઘટે છે. આપણી પાસે બે મગજ છે, નાનું મગજ ને મોટું મગજ. નાનું મગજ એ સ્મૃતિ શક્તિથી શીખે છે. માત્ર ને માત્ર આપણે નિશાળ છે ને નાના મગજને ડેવલપ કરે છે, સ્મૃતિ શક્તિ એની ખૂબ ખીલાવે છે. અને સ્મૃતિ જેની પાવરફુલ હોય ને એ કલેક્ટર થઈ જાય, આઈએએસ આઈપીએસ થઈ જાય. પણ કુદરતનો નિયમ એ છે કે જેની પાસે નાનું મગજ બહુ પાવરફુલ હોય ને એનું મોટું મગજ નબળું હોય. અને કુદરતનો અપવાદ કેમ હોય કોઈને ખબર નથી, સંશોધનનો વિષય. પણ જેનું મોટું મગજ સારું હોય એનું નાનું મગજ નબળું હોય. એટલે મોટું મગજ શું આપે છે? મોટા મગજ પાસે બુદ્ધિ શક્તિ છે, બુદ્ધિ શક્તિનો હવાલો છે. નાના મગજ પાસે સ્મૃતિ શક્તિનો હવાલો છે. અને આપણું નિશાળ છે એ સ્મૃતિ આધારિત છે. એટલે એમાં આયલું એટલે કે નાનું મગજ આયલું, તો નાનું મગજ આયલું એનો અર્થ શું? એની પાસે મોટું મગજ નબળું છે. એટલે મોટું મગજ એટલે એની પાસે કોઠાહૂજ નથી. મિત્રો, ખરેખર આ ક્યારેક ક્યારેક આપણે એવા છોકરાને જોઈએ ને, એ ભણે છે એમ ભણે છે, જાડા જાડા કાચના ચશ્મા પહેરી લીધા હોય ને આમ વાંચતા હોય વાંચતા હોય વાંચતા હોય ને જીવ પૂછીને આમ, પણ હાવ ફોર્મલ મશીનનો એવી રીતના જવાબ, યંત્ર હોય એવું લાગે આપણને. આવું યંત્ર.
એની સ્મૃતિ શક્તિ પાવરફુલ હોય તો એ યુપીએસસી થઈ જાય. આપણને એમ લાગે ને આને કાંઈ એને કોઈ કોઠા ન હોય, નેતૃત્વના ગુણ ન હોય, એને એમ કહીને આટલું સાફ કરી નાખ, હંજવારી કાઢી નાખતો, હંજવારી કાઢતા ન આવડતું. એને ખોઈમાંથી છે ને ખોઈ પુરવવા ન આવડતું, એને લેમ્પ ચડાવતા ન આવડતું, ફ્યુઝ ઉડી ગયો તો ફ્યુઝ હાંધતા ન આવડતું. આવા છોકરાઓ નાનું મગજ સારું છે, જે ભણે છે, નમાલો માઇક એંગલો છે, આત્મવિશ્વાસ વગરનો છે, કોઠાહૂજ વગરનો છે, આવો નાનું મગજ સારા હોવાના કારણે એ યુપીએસસી જીપીએસસી કંઈક થઈ જાય. પછી શું થાય ખબર? એ લીડર બને, એટલે કે કલેક્ટર છે, મામલતદાર છે, કોઈ અધિકારી બને, ઓફિસર બને. મિત્રો, માત્ર ને માત્ર એની પર ખુરશી છે ને એના કારણે એને કોઈ સલામ કરે છે ને એના કારણે એનું માને છે. એ હોનામાં સુગંધ ભળે ને એવો માણસ ન થાય. એની પાસે જોરદાર, પહેલાંના સમયમાં શું હતું? પહેલાંના સમયમાં એમ લાગે કે આ માણસ આ તાલુકાનો સારામાં સારો છે, એને રાજા સુબો બનાવી દેતા. સુબો એટલે મામલતદાર, તાલુકાનો સુબો. અને એ બધું પછી તાલુકાનો વિકાસ કરતો, રાજાની દેખરેખ નીચે, રાજાને પૂછીને એની સલાહ માર્ગદર્શન પ્રમાણે. અને કાયમી મરે ત્યાં સુધી સુબો. ને આપણે તો આ ડિપાર્ટમેન્ટ આપ્યું હોય, 3 વર્ષ પછી એનું ડિપાર્ટમેન્ટ બીજું બદલી જાય, જ્યાં માંડ માંડ જેનો એ માહિર બને, નિષ્ણાંત બને અને પોતાની યોજના, પોતાનું ડ્રીમ કરવા માટેનો પ્રયત્ન કરે, ત્યાં એને બદલી કરાવીને બીજામાં નાખી દે, ત્યાં એ પાછો ખેડે. અને પાછો એક તો આવેલો એવો છે કે નાના મગજવાળો, એટલે કે એની પાસે આમ ખરેખર નેતૃત્વ શક્તિ છે, ક્યાંય હાલ એવો માણસ જ નહોતો હોય, પણ એક ડિગ્રીના કારણે આપણે થોથાવો કરીએ, 22 વર્ષ 25 વર્ષ ભણાવીને પ્રમાણપત્રોના મેડલોના એટલા બધા કબાટો ભણાવીને પણ ભણી લીધા પછી કાંઈ કામ નથી. મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે, નિશાળે મોકલાય, મારા છોકરા નિશાળે જાય છે, પણ નિશાળને છે ને સર્વસ્વ નહીં માનવાનું. નિશાળ સર્વસ્વ નથી. એને સવારમાં ઉઠી અને મોકલી દો, આવી બસ સ્ટેન્ડે આટો મારી આવી, રેલવે સ્ટેશનને આટો મારી આવી, હાલે મને આવીને કે અહીંયા હું હું તે જોયું. નિરીક્ષણને પરીક્ષણ કરતા શીખવાડો. આપણે ત્યાં છોકરો ફ્રી થાય ને એટલે મોટા ભાગે મોબાઈલમાં નિરીક્ષણ ને પરીક્ષણ તો કરતો જ નથી. તમે એમ માનતા નહીં કે ભણાવે છે ને એ ભણીને અને એ શીખે છે, ખોટી વાત છે. ન્યૂટનને ઉપરથી સફરજન નીચે પડ્યું અને એને ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત શોધ્યો. આ ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત એ નિશાળમાં ક્યાંય ભણ્યો નહોતો. આઈન્સ્ટાઈન ક્યાંય આ સિદ્ધાંતો નિશાળમાં નહોતો ભણ્યો. પ્લેનની ને ટ્રેનની શોધ કરવાવાળા એ લોકોએ જોયું કે ભાઈ આવી રીતનું વરાળથી કીટલીનું ઢાંકણું ઊંચું કેમ થઈ જાય, આનું તો કંઈક અજમાવવા જેવું. અને એ હુલરી માણસોએ એમાંથી ટ્રેન બનાવી દે.
નિશાળોની ચાર દિવાલોની વચ્ચે આ શીખવા નથી મળતું. આ તો ખુલ્લા મેદાનમાં, જંગલમાં, ઉપર આકાશ હોય, નીચે ખેતર હોય, રસ્તા હોય, અલગારી રખડપટ્ટીમાંથી આ બધું જાણવા જોવા મળે છે. એટલે એને નિરીક્ષક બનાવો, એને પરીક્ષક બનાવવો, એને જોતા શીખવાડો. એની પરીક્ષા બહુ લ્યોમાં. એની શું કામ પરીક્ષા લીધા લીધે થઈ? એની અંદર ઉગશે, ઉગે ને કોઈ ન પૂગે. તમે ઠોકો ને એ તો હંમેશા એને પાયમાલ કરશે, એની શક્તિઓને ક્ષીણ કરી દેશે. આપણા મગજમાં એમ છે કે નિશાળ હશે ને તો રોટલો, ઓટલો, ચોટલો મળશે, નિશાળ વગરનો છોકરો ક્યાંય હાલશે નહીં. આ મિત્રો રવિન્દ્રનાથ ટાગોરની પ્રકૃતિવાદી કેળવણી, એને પ્રકૃતિમાં રખડવા દો, એને પ્રકૃતિના ફૂદડાઓ જો ઉડે છે સામે આવા એને જોવા દો, કેમ ઉડે છે, ચકલી કેમ ઉડે છે, આકાશ જોવા દો, નિરીક્ષણ કરીને એને વાંચી વાંચીને આમ ઉડે ને આ વ્યાખ્યા ને આ તેને એમને એને ફેંદવા દો. બધું ફેંદતો ફેંદતો એ એની ગંતવ્ય સ્થાને પહોંચી જશે, મહામાનવ થાય. પ્રકૃતિ સાથેનો આપણો સંબંધ છે, આપણે એમાંથી આવેલા છીએ, પ્રકૃતિ પાસેથી શીખ્યા છીએ. નિશાળું ગુરુકુળો યુનિવર્સિટી તો આપણે બહુ પાછળથી આવી છે. માણસ સુશિક્ષિત થયો, સુસંસ્કૃત થયો ને એ જંગલમાં થયો છે, અરણ્યકમાં થયો છે, એ પૃથ્વીને પર્યાવરણને ભણી ભણીને થયો છે. નિશાળું તો પછીનું પાછળથી એને મગજમાં આવ્યું કે આવી રીતનું આપણે આને થોડુંક સૃષ્ટિના જે નિયમો સિદ્ધાંતો છે એ થિયરિકલી ભણાવવા જોઈએ, એમ કરીને આપણે પછી ચાર દિવાલોની વચ્ચે છોકરાને પીરો. પણ સાચી વસ્તુ તો પ્રકૃતિ છે. એટલે આપણે નિશાળે મોકલીએ છીએ ને પ્રકૃતિને છે ને ભૂલી જઈએ છીએ, એની સામે મારે પ્રોબ્લેમ. પ્રકૃતિ ભણવી જોઈએ, ખબર હોવી જોઈએ કે મારા જે વતન છે કે મારું જ્યાં હું રહું છું ત્યાં કેવા પક્ષીઓ છે, કેવા કીડા મકોડા જીવ જંતુ છે, કેવા સાપ થાય છે, વર્ષનો કેટલી કેટલી સિઝનો કઈ દિશાનો પવન હોય છે, વાદળાઓ ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, આ બધી પ્રકૃતિનું સાથે સાથે નોલેજ આપશું ને તો એ છોકરો ભણશે, એ મોટો થશે, એની દ્રષ્ટિ આંતરદ્રષ્ટિ ખુલશે. ઉગે એને કોઈ ન ઉગે, એને નિશાળ કોઈ દી ઉગાડી નહીં શકે. નિશાળ એને તાલીમ આપશે થોડી. એ નિશાળનું કામ કેવું છે, શિક્ષકને નિશાળનું શિક્ષણનું કામ કેવું છે, એક ગોવાળ જેવું. ગોવાળ જ્યાં અમુક જગ્યાએ આડી લાકડી રાખે, બાકી ધણ આગળ આવેલું જતું નહીં, પાછળ પાછળ હાલતો હોય, એને ખબર જ હોય તમને ક્યાં જવું. એટલે માણસ છે ને, બાળક છે ને, એ ઈશ્વરનું મોટું ફરજંદ છે. કેમ વિકસવું, કેમ ઉગવું એ ખબર. ઉગવું એ તો એનો નિસર્ગ છે, એનો સિદ્ધાંત છે. રોલર ફરી જાય ને, રોલર ડામર રોડની નીચે ત્યાં ધોખડનું એક કાહું આવી ગયું હોય ને, તો ધોખડ રોડને તોડીને ઉગે છે. ખેતરનો કુમળો દાણો વરસાદ જેવો થાય ને, વાતાવરણ મળે ને એટલે ઉગે. વાતાવરણ ન મળે ને તમે ગમે એમ કરો, ગમે એમ ખેંચો તો એ થોડું ઉગે છે. આમ ખેંચો તો ઉગે, ન ઉગે. એને બસ વરસાદ મળવો જોઈએ, એને પવન મળવો જોઈએ, ઠંડી મળવી જોઈએ, તડકો મળવો જોઈએ.
મિત્રો, બાળકો વિશે ઘણું બધું આપણે નથી જાણતા અને ઘણું બધું જાણીએ છીએ એ આપણો ભ્રમ છે, આપણું મિથ્યા જ્ઞાન છે, આપણા ફોબિયા છે, શિક્ષણનો ફોબિયા છે. આપણે એવું માનીએ છીએ ને, આપણે બહુ શિક્ષિત ને બહુ 21મી સદીમાં છીએ એટલે આપણે આપણા છોકરાને બહુ આપણા છોકરાઓને આપણે યંત્ર માનવ બનાવીએ છીએ. 22 વર્ષ સુધી એક મશીનમાં ઠોકીએ છીએ અને 22 વર્ષ પછી કેટલાય ડિગ્રીઓના થોથા આસપાસ બધા લઈ અને એક પ્રોડક્શન આપણને મળે છે. કેવી? નિર્માલ્ય, નમાલી, અનૈતિક, અકર્મઠ અને બીજાના ખિસ્સાનો પૈસો કેવી રીતે મારે લૂંટી લેવો, આવો એક માણસ નીકળે એ અધિકારી થાય છે. બહુ ઓછા નૈતિક અધિકારીઓ છે. અને એને પૂછજો, તું કઈ નિશાળમાં આ નીતિશાસ્ત્ર ભણ્યો, કયા શિક્ષકે ભણાવ્યું? કોઈએ નહીં ભણાવ્યું, એના દાદાએ ભણાવ્યું છે, એની અંદરથી ઉગ્યું છે, એને સમાજમાં એવા દાખલાઓ જોઈએ. આવા જ માણસો અધિકારી થાય ત્યારે નૈતિક રહે છે. નિશાળનું ભણેલું નૈતિક શાસ્ત્ર ક્યાંય આવેલું નથી. આપણને તો એટલી તો ખબર પડી જોઈએ ને કે આ વૈજ્ઞાનિકો છે, આ વૈજ્ઞાનિકો ક્યાંય ભણવા નથી ગયા, આવડી મોટી શોધ કરી હોય તો વગર નિશાળુએ આ શોધ કરવાવાળા વૈજ્ઞાનિકો છે. તો આપણે એવા ક્યાં ખેતરના મૂળાઓ છીએ કે આપણે એક દિવસ નિશાળે નહીં જવા દઈએ તો જાણે એમાં ભૂકંપ આવી જાય. ખાસ અભણ મમ્મીઓએ આ બધી ભણવા જેવું, શીખવા જેવું છે. નિશાળ, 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 છોકરા ઉપર એવું ઠોકીએ છીએ ને કાંઈ નહીં, ટંકોરો મારીએ, નિશાળ જા, નિશાળ જા, નિશાળ જા, ભણેશ બનાવી દઈએ છીએ. નિશાળ ભણવી જ જોઈએ, છોકરા દોડીને જવા જોઈએ. છોકરાઓને આપણે આમ રોકવો જોઈએ, એટલે નિશાળે આજ નથી જવું, આજ મારે જવું. છોકરો કે મારે નિશાળ જેવું, નિશાળનું વાતાવરણ એવું જોઈએ. અને છોકરાની આ તો નિશાળની અંદર છોકરાઓની હું હાલત થાય, લઘુતા ગ્રંથિઓને આપણે એકદમ ક્ષુદ્ર જંતુઓ બનાવી દઈએ છીએ. વધારે પડતું બોલવું એવું લાગતું હશે, ઘણા બધી કોમેન્ટ લખશે કે ખોટી વાત છે, દલીલો કરશે, પણ હશે કદાચ. પણ મને તો એમ લાગે છે કે અમે કોઈ દી નિશાળે નથી ગયા ને એટલે અમે કાંઈક જે છીએ ને છીએ. હું તો કોઈ દી નિશાળે ગયો જ નથી. અહીંયા કામ ન હોય તે દી કહેતા બાપા નિશાળે જાઓ, અને બધું જ શિક્ષણ મેં એક્સટર્નલ લીધું છે. એક દિવસ હું સ્કૂલની અંદર લેક્ચર નથી કર્યો, કોલેજમાં ગયા પછી. એટલે આ મારો જાત અનુભવ છે ને, એટલે હું કહું છું, બાળકને રખડવા દો, ભટકવા દો, ભૂલો પડવા દો, મૂંઝાવા દો, સંઘર્ષ કરવા દો, દુઃખી થવા દો, એ મહામાનવ થાય, તાકાતવાળો થાય. આપણે તો જન્મે ને એટલે પહેલો શિયાળો હોય ને એટલે ઓઢાડીને એકદમ આમ ભૂખલું રાખી દઈએ. ઉનાળો હોય ને તો એસીમાં રાખી દઈએ, ચોમાસું હોય તો પલળવા જ ન દઈએ. અરે પહેલું વર્ષ છે એનું, એની અંદર વેક્સિન આપવાની જરૂર નહીં, વેક્સિન થાહે ઉત્પન્ન જો એને તમે પહેલો શિયાળો એને ટચ થવા દો તો, પહેલો ઉનાળો એને ટચ થવા દો તો. આપણે પહેલો ઉનાળો જ્યારે વિકસવાનું હોય, એને પ્રગટવાનું હોય, એની રેઝિસ્ટન્ટ પાવર, એની પ્રતિકાર શક્તિ ખીલવવાની હોય, ત્યારે આપણે એને હુવાડો ઢાંકીને ગોદડીમાં રાખી બાળકને. એ મહામાનવ કેવી રીતનો થાય? પ્રકૃતિ ફેંદવા દેવાની. પ્રકૃતિની અંદર બધા જ ટૂલ્સ છે, એ શીખવાડી જ દેશે એને. આપણે નિશાળું તો બહુ 1 ટકો છે, 99% તો આ પ્રકૃતિ શીખવાડી દેશે. આપમેળે પ્રગટ થાય છે એની અંદર જે શીખવાનું છે, આપમેળે તરફ જાય છે, જેની અંદર ગોડ ગિફ્ટ છે, શક્તિ છે. એટલે મિત્રો, જાજુ નથી કહેતો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.